અને લખાય ને વંચાય તો નવું દુઃખ ઊભું થાય. હા, એવો અલગ છે આ. દરેકની કાયામાં અલગ જાગી રહ્યો છે સાહેબ. પણ અલગ જગાવો કઈ રીતે? એમનેમ તો જાગે એવો. એટલે જ વાણીમાં કીધું કે જાગ્યા તે નર પરમ પદ પામ્યા, ઊંઘેલા જન્મ ગુમાયા. હવા રમતા જોગીની વાત કરી છે. અત્યારે આપણે બધાએ જાગી રહ્યા છીએ, એ જાગવાની વાત કરી. આ તો અલગ જાગવાની વાત છે ભાઈ. જગાણાની ધરતીમાં સંત મહાપુરુષ જેનું નામ લેતા હૈયામાં આનંદ ઉભરાય એવા ભીખારામ મહારાજ જાગ્યા અને સાહેબ જગાડ્યા બધા. હા, તાળીથી વધાવો બાપુને. અને સાહેબ, એ ભક્તિનો છેડો, એ પ્રેમ અને ભાવનો તાતણો સાહેબ ચંગવાડાની ધરતી પર પધાર્યો. અને સાહેબ, એના મોતીડે કોને વધાયો? તો અમારા દલજીરામ મહારાજે વધારી લીધો. આ બધી તાકાત અને સ્પિરિટ આ બધું એમનું આપેલું છે. બાકી અમારી કોઈ તાકાત નહોતી કે અમે એક શબ્દ ઉચ્ચારી શકીએ સાહેબ. પ્રેમ અને લાડથી અમને ખબર છે કે ભીખારામ મહારાજનો જ્યારે જ્યારે ભેટો થતો કે જ્યારે જ્યારે સાહેબ મળવાનું થતું ને, તો પ્રેમ અને ભાવથી આમ ભેટી પડતા. એ જ પ્રેમ અને ભાવ દલજીરામ મહારાજે બધાને આપ્યો. અને સાહેબ, જોત જોતામાં આ ભક્તિ, આ ભજન એવું વટવૃક્ષ બન્યું સાહેબ કે ના પૂછો વાત. અને જોડે જોડે જગાણા અને ચંગવાડા અને સાથે સાથે ત્રીજા ગામની અંદર એટલે કે ટાકરવાડાની ધરતીમાં આ પ્રેમ અને ભાવ સાહેબ ઉભરાણો અને એવો ત્રિવેણી સંગમ બન્યો ને સાહેબ, અનહદ કૃપા. એટલે આવા મહાપુરુષોએ અલખને ઓળખી લીધો સાહેબ.
ભાઈએ કીધું, સૂર્ય ઘેર સૂતા, ચંદ્ર ઘેર જાગ્યા, શૂન્યમાં મનકો ઠેરાયા. શૂન્યમાં મન ઠેરાવવાની વાત કીધી, પધરાવવાની ઠેરાવવાની વાત છે. પણ આ શૂન્યમાં મન ઠેરાય ક્યારે? કોઈ એવો તત્વ મહાપુરુષ એનો ભેટો થઈ જાય સાહેબ. હિંગલા ને પિંગલા વચ્ચે સુખમણા એક જ ઘરમાં જો લાવી દો, પણ એમનો વાતો કરવાથી આવે એવી નથી સાહેબ.
જય હો.
આ વાતો છે બધી અટપટી, ઝટપટ લીખી ન જાય. જો ઝટપટ લીખી જાય તો બધી ખટપટ મટી. એટલે અલખને ઓળખી લેવાની જરૂર છે. ગણેશભાઈ વાણીમાં કેટલાય મહાપુરુષોને યાદ કર્યા છે. પ્રહલાદથી યાદ કર્યા, જેને આ ધરતી ઉપર શ્રીબાઈ નામની, જો આ ધરતી ઉપર સતધર્મ અને મહાધર્મની ભક્તિ કોઈ જો પ્રગટાઈ હોય સાહેબ, તો શ્રીબાઈ કુંભાર પ્રજાપતિની દીકરી એ શ્રીબાઈએ આ ભક્તિ પ્રગટ કરી સાહેબ. અને પ્રહલાદ રાજાએ પછી એને વધારી સાહેબ. અને આ સતો ધર્મની વાત પછી ચાલે છે સાહેબ. રાણી રત્નાવલી, યુધિષ્ઠ, પાંચ પાંડવોને યાદ કર્યા હકે હાલો વચન પાળોમાં. બલિ રાજા જે વામન રૂપ ભગવાન લઈને આયા હે, કેટલા કેટલા મહાપુરુષોને એ વાણીમાં યાદ કર્યા. કેટલાય વર્ષો વીતી ગયા તો યાદ કરવા પડ્યા, પણ ટૂંક જ સમયમાં વર્તમાનમાં આપણી જ જોડે રહેલા, જેની સાથે આપણે નાનામાંથી મોટા થયા, પ્રેમ અને ભાવ મળ્યો. પ્રહલાદનું નામ લઈએ તો ગમી જાય, પોચ પાંડવોને યાદ કરીએ તો ગમી જાય. એ પણ સાહેબ પાંચ મહાભૂતનું ખોળ્યું લઈને જ આયા હતા. એ ગમે એમને ભજન એવું પાકું કર્યું હતું. છેટે જવાની જરૂર, તમે જે વર્તમાન સ્થિતિમાં છો અને તમને જે મહાપુરુષોનો ભેટો થયો છે એ જ સાહેબ તમારા પ્રહલાદ છે, એ જ યુધિષ્ઠિર છે, એ જ સહદેવ છે, એ જ નકુલ છે અને એ જ બલિ છે. પણ સમજો તો ને સાહેબ. ફરીથી ભજનના દોરને આગળ વધારી અમારે ભક્તરાજ દિનેશભાઈને ચંગવાડા ભક્ત મંડળમાંથી વિનંતી કરીએ.